વંદનીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું તમને ગુરુ પૂર્ણિમા વિશે બે ચાર વાક્યો કહેવા માંગીશ કે તમે શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. ગુરુ પૂર્ણિમા. ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એ એક ભારતીય, નેપાળી અને આધ્યાત્મિક શૈક્ષણિક શિક્ષકો માટેનો સમર્પિત તહેવાર છે. આ તહેવાર પરંપરાગત રીતે હિન્દુ, જૈન, બૌદ્ધ દ્વારા ઉજવવામાં આવે છે, તેમના શિક્ષકો પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્ય પ્રત્યેના પવિત્ર સંબંધોનો ગાંઠ બનાવતો પર્વ. સદગુરુ પોતાના શિષ્યને દિશા આપે છે. આ પર્વ નિમિત્તે દરેક શિષ્ય પોતાના ગુરુને નમન કરી આશીર્વાદ મેળવતો હોય છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ આપી જીવન નૈયાને તારનાર. બાળક નાનું હોય અને શાળાના શાળાના પગથિયા ભરે છે ત્યારથી જ ગુરુનું કાર્ય શરૂ થઈ જાય છે. જીવનની જીવનની દરેક પળે આ સુશોભિત કરનાર મહાન આત્માને યાદ કરવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. આ અવસર ગુરુ એ એ પ્રેરણાની મૂર્તિ છે. આ પાવન અવસરે દરેક શિષ્યએ ગુરુનું ધ્યાન કરવું અને પૂજા કરવી. ભગવાન રામ હોય કે કૃષ્ણ, તેમને ઉપદેશ આપનારા તો ગુરુઓ જ હતા. ગુરુ એટલે દિવ્યતાના માર્ગ પર દોરી જનાર પથદર્શક. ગુરુની ગુરુ પૂર્ણિમા ઉજવવા પાછળના મુખ્ય બે કારણો હોય છે. એક, જીવનમાં ગુરુ નથી અને તેમના માટે ચરણ સ્વીકારવા માટેના પોતાના સ્વ સમર્પિત છે સમર્પિત છે ગુરુ સમર્પિત છે સમર્પિત છે. તેમાં આપણા માતા પિતાનું સ્થાન સર્વોપરી છે, પછી પછી શિક્ષક અને બીજા. પરંતુ અસલમાં ગુરુનો સંબંધ શિષ્ય સાથે હોય છે, ન કે વિદ્યાર્થી સાથે. આશ્રમમાં ગુરુ અને શિષ્યની પરંપરાનું પાલન હજુ સુધી થતું રહ્યું છે. રામકૃષ્ણ પરમહંસ જાણતા ઘણા પ્રયત્નો કર્યા કે નરેન્દ્ર મારો શિષ્ય થઈ જાય, પણ રામકૃષ્ણ પરમહંસ જાણતા હતા કે આ એક જ વ્યક્તિ છે જેને થોડો ધક્કો આપ્યો કે ધ્યાનના મોક્ષના માર્ગમાં દોડવા માંડશે. ગુરુ ગુરુ શિષ્યના સંબંધને નાત, જાત અને દેશના વાળા નથી નડતા. ઋણ અદા કરવાનો અવસર એટલે આજનો ગુરુ પૂર્ણિમાનો દિવસ. ગુરુવર તમારા ઉપકારોનો કેવી રીતે ઉતારું ઋણ, ગુરુવર તમારા ઉપકારોનો કેવી રીતે ઉતારું ઋણ, લાખ કિંમતી ધન ભલે ગુરુ મારા છે અણમોલ, લાખ કિંમતી ધન ભલે ગુરુ મારા છે અણમોલ. પ્રથમ માતા પિતાને નમીએ જેને જગ જીવન દેનાર, બીજે ગુરુને નમીએ છે એ જીવન આધાર. નમન કરો એ શીખ આપી અપાર, અંતે હરિને નમીએ છે એ નિર્ગુણ નિરાકાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.